પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામમાં ભાજપ દ્વારા મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જાવંત્રી ગામ ખાતે રામજી ભગવાન મંદિરના ચોકમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનોનો બહોળો પ્રતિસાદ મળ્યો હતો. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ગુજરાતની છવ્વીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી દ્વારા બુથ સંમેલન અને મોદી પરિવાર સભા કરવામાં આવી રહી છે. ત્યારે રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે રામજી ભગવાન મંદિરના ચોકમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનોનો બહોળો પ્રતિસાદ મળ્યો કે જેમાં ગામમાં મોદી પરિવાર સભામાં ભારતીય જનતા પાર્ટીના વક્તાઓ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાછલા દસ વર્ષમાં કરેલા કામોની માહિતી જાવંત્રી ગ્રામજનોને અપાઈ. આ તકે રાધનપુર તાલુકાના ભાજપ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, રાધનપુર વિધાનસભાના સંયોજક દેવજીભાઈ પટેલ, પાટણ જિલ્લાના મહામંત્રી રમેશભાઈ સિંઘ, જિલ્લા પંચાયત સદસ્ય ભરતભાઈ ચૌધરી, રાધનપુર તાલુકાના મહામંત્રી શ્રીઓ અજીતસિંહ પરમાર અને ભાવાભાઈ ઠાકોર, રાધનપુર તાલુકાના ઉપપ્રમુખ બાબુભાઈ પરમાર, ગામના સરપંચ ગણેશભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને મોદી પરિવાર સભાને સફળ બનાવી હતી.
ચાલે છે અને દેશમાં છેલ્લા દસ વર્ષથી ભાજપની અને મોદી સાહેબની સરકાર ચાલે છે. તમે જ એમને વોટ આપ્યા છે, તમે જ એમને આશીર્વાદ આપ્યા છે, એટલે તમે જે નિર્ણય લીધો એ યોગ્ય જ છે. એટલે અમે કંઈ તમને શિખામણ આપીએ અને તમે વોટ આપો એવું નથી, અમે ખાલી તમને યાદ કરાવવા માટે આવ્યા છીએ. તમે જે વોટ આપ્યા, તમે જે આશીર્વાદ આપ્યા, એની તાકાતથી કેટલા કામો થયા એ અમારા કરતાં વધારે તમે જાણો છો. આપણા વિસ્તારમાં નર્મદાનું પાણી આવ્યું, આપણો વિસ્તાર લીલોછમ પડી થઈ ગયો. આપણે સૌને અહીંયા પીવાના પાણીની પણ તકલીફ હતી, એની જગ્યાએ આજે આપણા ખેતરોમાં નર્મદા માનું પાણી ફરે છે. એ નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસ.
હોસ્પિટલ જવું પડે અને પાંચ છ લાખ કે સાત લાખનું બિલ થાય, તો ઘણી વખત એવું બને કે વડીલ હોય અને એ દવાખાને રિપોર્ટ કરાવે ને ડૉક્ટરને પૂછે કે આનો ખર્ચ કેટલું આવશે, તો ડૉક્ટર કહે કે સાત લાખ રૂપિયા થશે. પછી કહે કે આ હું ના કરાવું ઓપરેશન તો શું થાય? તો એ કહે કે દાદા તમે સાત આઠ મહિના આ દુનિયામાં રહી શકશો. એટલે વડીલ શું કરે? ઘરે જુએ કે દીકરાની દીકરીના લગ્ન કરવાનો સમય થયો છે, આવક તો આટલી જ છે, જો આ ખર્ચ કરાવીશ તો દીકરાને ખેતર વેચવું પડશે અથવા તો દેવું કરીને પૈસા લેવા પડશે. એટલે એ ડૉક્ટરને કહે કે મને દવા આપો, રાહત રહેવી, મારે કંઈ કરાવવું નથી. જીવવાનું તો બધાને ગમતું હોય પણ પરિવારની ચિંતા કરે છે. તો એ વડીલની, એ દાદાની દીકરો બનીને ચિંતા નરેન્દ્રભાઈ કરે છે. એમને આયુષ્માન કાર્ડ આપ્યું, પાંચ લાખ ગુજરાત સરકાર અને બીજા પાંચ લાખ કેન્દ્ર સરકાર, એટલે દસ લાખ લાખ રૂપિયા સુધીનું ખર્ચ થાય તો એ નરેન્દ્રભાઈ ઉઠાવે. તો આ જે પીડા એમને વેઠેલી, એમને ખબર કે આ ગામડાની અંદર કેટલાય લોકોને આવી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે, એ પીડા જેને અનુભવી એટલે એમનું હૃદય.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.